D N T V, a leading local news channel of Vadodara.
રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે અપોલો ટાયરની ટીમ અને વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા સડક સુરક્ષા નિમિત્તે વાહન ચાલકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ બે હજાર ચોવીસ રોડ સેફટી હીરો બનોના બેનરો સાથે રોડ ઉપરથી પસાર થતા વાહનોને ઊભા રાખીને વાહન ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સમજણ માટેનો ટેગ આપી સડક સુરક્ષા વિશે જાગૃત કર્યા હતા. જેમાં જણાવ્યું હતું કે ચાલુ વાહનને ફોન ઉપાડવો નહીં, નશો કરીને વાહન ચલાવવું નહીં, વાહનને સ્પીડમાં માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા પહેરવો જેવા વાહન ચાલકો નિયમો પાળે અને અકસ્માતો થતા અટકે તે વિશે સમજણ પૂરી પાડી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી.
આજે જણાવતા મને બહુ આનંદ થાય છે કે ભારત સરકારનો જે રાષ્ટ્રીય સુરક્ષા માર્ગનો જે અવેરનેસ ડ્રાઈવ છે, એના અંતર્ગત વડોદરાથી અપોલો ટાયર્સ અને વાઘોડિયા પોલીસના સૌજન્યથી અમે એક આજે એક સારો એક નાનકડો કાર્યક્રમ કર્યો છે, જેની અંતર્ગત અમે જે પણ આપણા ડ્રાઈવર્સ છે, રોડ યુઝર્સ છે, ફોર વ્હીલર અને ટુ વ્હીલર્સ યુઝર્સ, એ લોકો માટે એક ટ્રાફિક સેફ્ટીના નિયમોનું અવેરનેસ ડ્રાઈવ ચલાવી રહ્યા છે, જેમાં અમે લોકો ગુલાબનું ફૂલ આપીને એમને એક વિનંતી કરી રહ્યા છે, નિયમોનું પાલન કરવા માટે માર્ગદર્શન આપી રહ્યા છે. સાથે સાથે અમે એક safety instructions, road safety instructions tag અને એક પેમ્પલેટ ટાઈપ મટીરિયલ બનાવ્યું છે, જેનાથી અમે નાગરિકને બેઝિક રોડ સેફ્ટીના નિયમોનું જાણકારી મળી રહે એ માટે એક અમારો નાનકડો પ્રયાસ છે. આજકાલ વધી રહેલા રોડ એક્સિડન્ટને આપણે સાથે મળીને જાગૃત થઈને જ એને કંટ્રોલ કરી શકશું. સો એના માટે એક અમારો નાનકડો પ્રયત્ન છે અને આપ લોકોને પણ વિનંતી છે કે દરેક પ્રકારના રોડ સેફ્ટીના, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને આપણું પોતાનું સુરક્ષાનું ધ્યાન આપણે પોતે રાખીએ.